નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
મારું નામ મેહુલસિંહ મુકેશસિંહ દેસાઈ છે અને હું રાજપૂત સમાજ કામરેજ વિભાગમાં કન્વીનર તરીકે સેવા આપું છું. આપણે ગુજરાત રાજ્યની સંકલન સમિતિ દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું કે ત્યાગ દિવસની ઉજવણી થવી જોઈએ, તો તેના સંદર્ભે અમે આજે રાજપૂત સમાજ કામરેજ વિભાગ દ્વારા પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલના ત્યાગ દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે અને એના માટે ભાવનગરના યુવરાજ સાહેબ અહીં પધારી રહ્યા છે અને જયવીરરાજસિંહ ગોહિલ બાપુ સાથે જ્યારે અહીંયા આવશે તો અમે બારડોલી મુકામે સર્વપ્રથમ સરદાર વલ્લભભાઈ મ્યુઝિયમમાં જઈ અને એમનું સૂતરની આંટી પહેરાવી, ત્યારબાદ અમે સભા સ્થળ પર આવવાના છીએ.
સભા સ્થળમાં શું કાર્યક્રમ રાખવાનો, કઈ રીતના છે?
સભા સ્થળ પર અમારે જયવીરરાજસિંહ બાપુનું અમે સન્માન રાખવાના છે અને તે સિવાય ભાવનગરથી બીજા તૃપ્તિબા આવે છે, વાસુદેવસિંહ ગોહિલ બાપુ આવે છે, જેઓનું અમે સન્માન રાખવાના છીએ.
ખાસ કરીને આજે ત્યાગ દિવસ ઉજવવાનો જે કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે એનો મુખ્ય હેતુ શું છે?
એનો મુખ્ય હેતુ છે કે અખંડ ભારતની જે પહેલી નીવ મૂકનાર કૃષ્ણકુમારસિંહજી હતા, તો એમને ત્યાગ દિવસની ઉજવણી થઈ છે કે જેને કારણે અખંડ ભારત બન્યું છે, તો એ હેતુથી અમે આ કાર્યક્રમને રૂપરેખા આપી છે.
જય માતાજી, જય મહારાણા પ્રતાપ. અખિલ ગુજરાત ક્ષત્રિય રાજપૂત સમાજની વિવિધ સંસ્થાઓની સંકલન સમિતિએ અગાઉ નક્કી કર્યું હતું કે 15મી જાન્યુઆરીના દર વર્ષે સમગ્ર ગુજરાતમાં પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના ત્યાગ દિવસ તરીકે ઉજવવાનો. 1948ની 15મી જાન્યુઆરીએ દેશ આઝાદ થયો ત્યારબાદ દેશની એકતા અખંડતા માટે સરદાર વલ્લભભાઈને સૌથી પહેલાં ભાવનગરના મહારાજાશ્રી નેક નામદાર કૃષ્ણકુમારસિંહજીએ 1800 પાદરનું સમગ્ર ભાવનગર રાજ્ય જળ ઝવેરાત સાથે દેશને સમર્પિત કર્યું હતું. અને એને જે આ એમણે જે દિલ દરિયાદિલી બતાવી હતી એમાં આવનારી પેઢીઓને, અમારા રાજપૂત સમાજની પેઢીઓમાં એનું સ્મરણ થાય, એમાંથી પ્રેરણા મળે, એના માટે જેમ અમારા રાજપૂત સમાજ માટે મહારાણા પ્રતાપ પૃથ્વીરાજ ચૌહાણ જેમ આદર્શ પુરુષ છે, તેમ અમારા આ ગુજરાતમાં આદરણીય મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી પણ એક આદર્શ રાજવી છે અને તેના માટે આ દેલાડ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત મુકામે તારીખ 11મી જાન્યુઆરી 2026ના રોજ બપોરે 1 કલાકે યુવરાજ સાહેબ શ્રી ભાવનગર શ્રી જયવીરરાજસિંહ, કે જેઓ કૃષ્ણકુમારસિંહજીના પ્રપૌત્ર થાય છે, તે ઉપસ્થિત રહેવાના છે. અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવાના છે અને અમારા સમગ્ર દક્ષિણ ગુજરાતની વિવિધ સંસ્થાઓના પ્રમુખશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ અને સમાજપ્રેમી ભાઈઓ, બહેનો, માતાઓ પણ ઉપસ્થિત રહેવાના છે.
સૌને જય માતાજી. શ્રી રાજપૂત સમાજ કામરેજ વિભાગના મહામંત્રી તરીકે હું ફરજ બજાવું છું. પ્રજાવત્સલ નેક નામદાર શ્રી મહારાજા શ્રી કૃષ્ણકુમારજી ગોહિલના ત્યાગ દિવસ નિમિત્તે આપણે સૌ 11/1/2026ના દિને બપોર 1 કલાકે દેલાડ મુકામે ભેગા થઈશું. કૃષ્ણકુમારજીનું સ્લોગન હતું કે મારી પ્રજાનું કલ્યાણ થાજો. ખાલી અમારા રાજપૂત સમાજ પૂરતું મર્યાદિત ન હતું, પણ રાષ્ટ્રની એકતા જળવાઈ રહે, સર્વ સમાજ સાથે લઈને સર્વ પ્રજાનું કલ્યાણ માટે શ્રી કૃષ્ણકુમારજીએ પોતાનું પ્રથમ રજવાડું આપ્યું અને 1800 પાદરનો ત્યાગ કર્યો. તો એના સ્મરણ યુવા શક્તિમાં રહે અને યુવા શક્તિ એમથી પ્રેરિત થાય અને આજના યુગમાં જે મહિલા બાળ સશક્તિકરણ અને યુવા વર્ગને જે જરૂરિયાત છે અને એના જે માર્ગદર્શન છે કૃષ્ણકુમાર, એના પથ પર જઈ સૌ એના માર્ગદર્શન પર ચાલે, એ નિમિત્તે અમે આ ત્યાગ દિવસની ઉજવવા જઈ રહ્યા છીએ. સૌને જય માતાજી.